લખો અને એનું પત્ર લખીને એનું વાંચનનો વીડિયો કરવો. તો હું મેં દ્વારકાધીશને પત્ર લખ્યો છે, જેનું હું વાંચન કરું છું. જય હો દ્વારકાધીશ, મારા પ્રણામ સ્વીકારજો. સવિનય સાથ લખવાનું કે પ્રભુ, આ યુગમાં જીવન જીવવું ખૂબ જ દુષ્કર છે. આપ આ શ્રાપિત યુગમાં ક્યાંય નથી દેખાતા પ્રભુ, એટલે મારે આજે આ પત્ર લખવો પડ્યો છે. મારી વેદનાઓ આપ સિવાય બીજા કોને કહું પ્રભુ? મારી દુઃખભરી સંવેદનાઓ આ પત્ર દ્વારા વિનમ્ર ભાવે રજૂ કરું છું. મારા બધા જ પ્રશ્નોના સંતોષકારક જવાબ મળશે તેવી અપેક્ષા સાથે હું વારંવાર પ્રણામ કરું છું. પ્રભુ, મને તો આપની ગેરહાજરી જ બધી નજરે પડે છે. પ્રભુ, આપ ક્યાંય નથી દેખાતા. જો આપ ક્યાંય પણ હોત તો જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર ના હોત, મંદિરોમાં શ્રદ્ધાળુ સાથે બેઈમાની ના હોત. કેમ કે વીવીઆઈપીને દર્શન માટે આપના જ કહેવાતા સેવકો, પૂજારીઓ નાણાં પડાવી લે, પછી પાછલા બારણેથી તમારા સુધી પહોંચવા પ્રવેશ મળી જાય છે. ત્યારે અતિ દુઃખ સાથે મારે લખવું પડે છે પ્રભુ કે અંદર ખાને પડદા ખુલી જાય છે, જ્યારે લાંબી મોટી કતારમાં ઊભેલા ચારથી પાંચ કલાક સુધી શ્રદ્ધાઓ માટે પડદા બંધ હોય છે અને એ ભૂખ્યા તરસ્યા ધક્કા મૂકી ખાતા તારા દ્વાર સુધી પહોંચે, તે છતાં તારા દર્શન માત્ર દસથી પંદર સેકન્ડ જ ઊભા રહેવા દે છે અને જો વધારે વાર લાગી જાય તો ધક્કા મૂકી કરીને, ધક્કા મારીને બહાર કાઢવામાં આવે છે. જો તું હોત તો તારા ભક્તોની આવી દશા તું જોઈ શકે? હા પ્રભુ, આવા તો અસંખ્ય દાખલાઓ છે. પ્રભુ, તમારું કાળજું કઠણ કરશો તો જ આ મારી દુઃખની દાસતા તમે વર્ણ વ્યથાઓ તમે વાંચી શકશો. પ્રભુ, તમે ક્યાંય હોત તો આ જ્યાં જુઓ ત્યાં બહેન દીકરીઓની લાજ લૂંટાય, આવા દુષ દુષ્કૃત્યો કોઈ કરી શકે? પ્રભુ, તો હવે તું હતો ત્યારે દ્રૌપદીજીના એક જ અવાજે અડધી રાત્રે પણ દોડી આવ્યો હતો. તો હાલ જે નરાધમો રાક્ષસો જ્યાં જુઓ ત્યાં દીકરીઓને પીખી નાખે છે, ઉપરથી એના કરતૂતો પાપોને ઢાંકવા એની હત્યા કરી નાખવામાં આવે છે. તો શું દ્રૌપદી જેવી બીજી કોઈ નારી નથી? તેની પીડા એ પીડા નથી? શું એ રમત છે? કહો પ્રભુ.
પ્રભુ, આપ હોત તો આ ચારેય બાજુ જ્યાં જુઓ ત્યાં ગાયોના ગળા કપાઈ રહ્યા છે. ત્રણ ત્રણ દિવસ એને ભૂખી રાખવામાં આવે છે, એને ઊંધા માથે લટકાવવામાં આવે છે, અંતે તેને બે મોત મારવામાં આવે છે. રે પ્રભુ, આટલું લખતા મારા રૂવાડા ઊભા થઈ જાય છે, મારા હૃદયમાં કંપારી છૂટી જાય છે. તમે બીજું કાંઈ ન કરો તો પણ કોઈના દિલમાં દયા કરુણા તો દાખવી શકો ને? શું તમે હોત તો આવું દુઃખ, આવી પીડા જોઈ શકે? જ્યાં જુઓ ત્યાં ગરીબી, જ્યાં જુઓ ત્યાં બીમારી. આખી જિંદગી ઢબી ઢબીને માંડ જ્યાં કાંઠો આવવામાં હોય ત્યારે જાતી જિંદગી ભયંકર બીમારી આવે. એ સમયે જ્યારે મરણ મોડી કહો કે ઘડપણની પૂંજી કહો, સુખરૂપ ઘડપણ વિતાવવાની જબરી આશા રાખીને ભેગી કરેલી મૂડી એ તો ભયંકર રોગમાં જ ખર્ચાઈ જાય છે. એવું એ તો આ યુગના એમાંય આ યુગના ડૉક્ટરોની વાત કરું તો પ્રભુ, તું તો અંતર્યામી, તારાથી અજાણ્યું કંઈ હોય ખરું? આજ મારી બધી જ પીડાની વાત કરવી છે, મને કહેવા દો. આ યુગના ડૉક્ટરો કોણ ગરીબ શું ગરીબ, ગજા ઉપરના બિલો ભરાવીને તોડાવી નાખે છે, તો પણ એ રોગમાંથી તો મુક્તિ નથી જ મળતી. જોતું હોત તો આવું થવા દે? શું આવા ભેળસેળિયા વેપારીઓ હોય? પ્રભુ, મારી ખૂબ બધી વ્યથાઓ છે, વાંચીને નારાજ તો નહીં થાઓ ને? મારે આવી પીડાઓ બીજા કોને કહેવી? બીજું કોણ મારી વાત સાંભળે? પ્રભુ, તમારી સુધી મારી વ્યથાઓ વર્ણવા માટે મને એક મોકો આ સૂરીલી સ્વર સામ્રાજ્ઞી ગ્રુપ દ્વારા મળ્યો છે, તો મને આજે દિલ ખોલીને મારે આજે તમને વાત કરવી છે. પ્રભુ, કંઈક અંશે સારા પાસા પણ છે જે હું એની એનું પણ વર્ણન કરીશ. કહે છે ને કે સિક્કાની બંને બાજુ જોવાનું હોય, તેથી મને જે સુખ અને ચેન મળે છે એ પણ આપના જીવનના કેટલાક દ્રષ્ટાંતો મેં મારા જીવનમાં ઉતાર્યા છે, જેનાથી જીવન જેવું સહેલું થઈ પડ્યું છે, એનું પણ હું વર્ણન કરું છું. પ્રભુ, આપે ગીતાજીના જ્ઞાન દ્વારા ભલે અર્જુનને ઉપદેશ આપ્યો હતો, પણ એ ઉપદેશ માત્ર ઉપદેશ ન રહેતા જીવન જીવવાનો સાચો સંદેશ, જીવન જીવવાની જડીબુટ્ટી રૂપે સાબિત થયો છે. એ ઉપદેશ પ્રેરણા સ્ત્રોત છે. એ ઉપદેશથી જીવન કેમ જીવવું, ધૈર્ય કેવી રીતે રાખવું, કંઈ પણ ગુમાવ્યું હોય તેનો અફસોસ ન કરવો, પ્રિયજન આત્મજનનું મૃત્યુ અને એની પાછળ શોક ન કરવાનું જ્ઞાન ઉપદેશને જો મેં મારા જીવનમાં ન ઉતાર્યો હોત તો કદાચ હું જીવી જ ન શકી.
પ્રભુ, જ્યારે જ્યારે મારા જીવનમાં સમસ્યાઓ આવી છે ત્યારે પ્રભુ, હું આપની હરેક પળ યાદ કરીને મારા જીવનને હળવું બનાવી શકું છું. આપે આપના જીવનમાં હર સમયે જે ઘણું ઘણું ગુમાવ્યું હતું, છતાં કંઈ દુઃખ કે પીડા આપણી નજર નજીક ફરકવા નથી દીધા. ઉપરથી હસતા રહ્યા છો. એ શીખ મારા જીવનમાં મેં ઉતારી છે. બધું યાદ કરીને મારા જીવનને આગળ ધકેલી રહી છું. ક્યાંક પણ ચિંતા આવી પડે, દુઃખમાં અટવાઈ જાઉં ત્યારે આપનું સ્મરણ અવશ્ય કરી લઉં છું. હા પ્રભુ, એટલે જ કદાચ મારું દુઃખ પીડા હળવી કરી શકું છું. આપ જ મારા જીવનના પ્રેરણા સ્ત્રોત છો. આપનું સ્મરણ થકી મારે જીવન નૈયા ચાલે છે. પ્રભુ, આપ મારી જીવનરૂપી હોડીના સુકા.